અલા જુઓ તો, પેલો જાડો ભાઈ કેટલું બધું ખાય છે.
અરે ધીમે બોલ, એ મને જ જોઈ રહ્યા છે. તને કઈ નહીં કરે, મને મારી મારીને તોડી નાખશે અને ઊભા પટ્ટે દોડાવશે હો.
પણ કેવું જબરું ખાય છે.
એટલે બંધ.
તમે ક્યાં જાઓ છો?
ઓ બા,
અરે શું થયું? શું કરીને આયા પાછા તમે?
બહુ દુઃખ છે, રહેવાતું નહીં, જીવ જતો રે એવું દુઃખ છે.
જીવ જતો રહે ને પહેલા કહો કે શું કરીને આયા છો એમ.
અરે મેં એકલાએ તિજોરી ખસેડી ને, બહુ દુઃખ છે.
તો તમે એકલાએ કેમ તિજોરી ખસેડી? અને કોની તિજોરી ખસેડી આયા છો?
બહાર બેઠો તો રિયા ભાભીએ બૂમ પાડી કે તિજોરી ખસેડી આપશો?
એટલે તમે દોડ્યા છો શક્તિમાન, અને તમે ભોગવો ને એ લાયક ના જ છો.
ભાઈ તિજોરી ખસેડી આલી એમાં શું ભોગવવાનું? અને તિજોરી ખસેડી આલી એ ગુનો છે?
તિજોરી ખસેડી એ ગુનો નહીં, પણ રિયા ભાભીની તિજોરી ખસેડી ને એ ગુનો છે.
આટલું બધું દુઃખ છે અને તું મારી જોડે ઝઘડો કરું છું.
અરે તો શું લેવા દોડ્યા તા બાહુબલી? જાવ રિયા ભાભીને બોલ્યા આવો કમર દબાવા.
આ હા હા, જોરદાર મોકો મળ્યો. બહુ દુઃખ છે, રહેવાતું નહીં. ફોન કર રિયા ભાભીને.
જોયું, આટલું દુઃખ છે ને તોય આટલા દુઃખમાં આ માણસ મોકો ગોતે છે.
અરે તે કીધું રિયા ભાભીને ફોન કરો, કમર દબાઈ આપશે એટલે મેં કીધું. પછી તું કહું છું મારી વાત નહીં માનતા.
તમારા કામ જ એવા છે ને, આના કરતા તો તિજોરી પડી હોત ને તમારી ઉપર તો સારું હતું.
તો તો રિયા ભાભી ઊંચો કરીને દવાખાને લઈ જાત. પણ રિયા ભાભી તો રિયા ભાભી.
સવારની હું જોઈ રહી છું, કંકોત્રી આવીને ત્યારના તમે ગુસ્સે ગુસ્સે ફરી રહ્યા છો.
મારા ઘરની વાત છે, તું શું લેવા વચ્ચે પડું છું? ગુસ્સે ગુસ્સે ફરું, ગમે તેમ ફરું, તારા વચ્ચે નહીં પડવાનું.
તમારા ઘરની વાત હતી તો મને શું લેવા લગ્ન કરીને લાયા હતા? અને એટલું બધું પદ ખસી જતું હોય તો નહીં આવવાનું લગ્નમાં.
અરે પદ ખાઈ જવાની વાત નહીં, આખા ઘરના નામ પાછળ ડોક્ટર ને એન્જિનિયર લખ્યું છે, મારા નામ પાછળ કેમ નહીં લખ્યું?
તમે એન્જિનિયરિંગ કર્યું, પાસ તો થયા નહીં, તો તમારા પાછળ શું લેવા એન્જિનિયર લખાવડાવે?
અરે તને ખબર છે હું ફેલ થયો છું, ઘરનાને ખબર છે ફેલ થયો છું, આખા ગામને થોડી ખબર છે હું ફેલ થયો છું. તમારે જ મારી નીચી પાડવી હોય તો ગામની વાત તો સાઈડમાં રહી.
એક કામ કરો, ભલે કંકોત્રીમાં ના લખાયું વાંધો નહીં, તમે ફેસબુકમાં લખી દો એટલે તો શાંતિ થઈ જશે ને તમને.
તો કંકોત્રી શું લેવા છપાઈ છે? ફેસબુક ઉપર મૂકી દેવું તું ને લગનનું. અને તું વચ્ચે ના પડે, આજે મને બહુ ગુસ્સો આવ્યો છે.
તમારા ઘરના ના લખાવ્યું એમાં મારી ઉપર શું લેવા ગુસ્સે થાવ છો? મારી ઉપર ગુસ્સે થવાનું જ નહીં.
મારા ઘરના નહીં છપાયું ને હું એમના જોડે લડી લે, તું વચ્ચે ના પડે. હવે તો મને લગનમાં આવતા શરમ આવશે, કોક જોશે જ કહેશે આ ભણ્યા વગરના ભાઈ છે.
એટલી બધી શરમ આવતી હતી તો ભણવાના ટાઈમે ભણી ના લઈએ? રખડી ખાધું છે અને હવે પાછું એન્જિનિયર લખાવું છે.
એન્જિનિયર તો લખાયું નહીં. હવે એક કામ કરો, બે માણસ રાખો, ઘેર ઘેર જઈને બધાને કહી આવે કે આ ભણ્યો નહીં.
એક તો ઘરમાં લગન આવ્યું છે ને આ શું ધંધા માંડ્યા છે? નાની નાની વાતોમાં રિહાઈ જાવ છો, ખબર નહીં પડતી? બુદ્ધિ વગરના માણસ છો તમે.
અરે આ વાત તો છેક આગળ ઊંધી જવાની, તું જોતો ખરા.
તમે ઝઘડવાનું બંધ કરો. હવે ઘરમાં કોઈ બી પ્રસંગ આવશે ને તો તમારી પાસે ડોક્ટર લખાવડાઈ દઈશું, બસ.
આ બધા ભેગા થઈને મને કેમ એવું લાગે છે જાનવરોનો ડોક્ટર લખાવશે. લે, આજ તો ફોન જોતા જોતા જ હુઈ ગઈ. લો. અરે હું શું કહું, એક કામ હતું તારું.
શું કામ હતું બોલો?
એમ કહું છું કે તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું.
તે તમે ક્યાં પહેલા ધોળા જ હતા?
તું દાંત કાઢું છું, આના માટે કઈ દવા હોય તો કે મને.
લગન તો થઈ ગયા, ધોળું થઈને શું કામ છે તમારે?
અરે ભલે ને લગ્ન થઈ ગયા, હું ધોળો થયો એમાં તને શું તકલીફ છે?
મને કઈ તકલીફ નહીં, પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો, તો પછી ધોળા થઈ જાઓ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો.
તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને, ખોટા ટોંટ ના મારે.
જુઓ તો જુઓ તો, ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જુઓ. અને હા, તમે આવતા જતા રિયા ભાભીના ઘર આગળ હોર્ન કેમ મારો છો?
અરે જા ભાઈ જા, મારે શું લેવા હોર્ન મારવા પડે?
શું જા ભાઈ જા, મેં તમને 10 વાર જોયા છે, તમે એમના ઘર આગળ આવતા જતા હોર્ન મારો છો ને એ. અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે.
અલ્યા બાઇકના હોર્ન ને ધોળા થવાના શું લેવા દેવા? કેમ બધું બધું ભેગું કરે છે?
અરે આ બધું ભેગું જ છે, મને નહીં દેખાતું? હોર્ન મારવા, ધોળું થવાનું ભૂત ઉપડવું, બધી ખબર પડે છે મને.
ચલો મારા હાથથી હોર્ન મારવાનું બંધ કરી દેવું છે, કોઈને વાગી જાય તો મારે શું કરવાનું?
રિયા ભાભીના ઘર આગળ આવીને જ કોકને વાગી જશે, બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે? અને પાછું કોકને વાગી જશે તો?
એ બધી ચર્ચા છોડ ને, તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને.
કશું દવા લઈ આપવાની નથી, ભલે ડામરના ટુકડા થઈ જતા. હવે તમારે લગ્ન કરવાના છે તો ચિંતા.
બોસ હવે તો હોર્ન મારતા એ પકડાયો, હોર્ન મારવાના બંધ કરી દેવા પડશે.
શું થયું છે તમને?
અરે કઈ નહીં થયું ભાઈ.
કઈ નહીં થયું તો 2 દિવસથી શું લેવા ટેન્શનમાં ફરી રહ્યા છો?
તને કેમનું એવું લાગ્યું કે હું ટેન્શનમાં છું?
દરરોજ ઘરમાં આમથી આમ કરો છો, આટલું બધું જોર કરો છો, તો મને ના ખબર પડે?
આજે મને લાગે છે મારી પોલ ખુલી જશે.
શું વિચારો છો તમે? જે વિચારતા એ મને કહી દો તો ટેન્શન ઓછું થાય તમારે.
તને હું કહીશ તો તારા જોડે એનું કંઈ સોલ્યુશન છે?
સોલ્યુશન હશે તો જ કહેશો, કહેશો તો સોલ્યુશન નહીં આવે એનું.
મારા છે ને 2 દિવસ પહેલાંની મેચમાં છે ને નુકસાન થઈ ગયું છે, અને તું ગભરાઈ ના જાઉં ને એટલે મેં તને કીધું નહીં.
કેટલું નુકસાન કર્યું છે અને આ બધા ધંધા ક્યાંથી ચાલુ કર્યા છે?
અરે 50,000નું જ કર્યું તું, અને પહેલી વાર જ કર્યું તું. મને એમ કે 50,000ના 2-2.5 લાખ રૂપિયા આવે તો આપણું કામ થઈ જાય.
કમાઈ લીધા? લાવો 2 લાખ.
એક તો 50,000 આપવાનું ટેન્શન છે ને તું મારી મજાક ઉડાડું છું.
તો શું લેવા આવો ધંધો કર્યો? મને પૂછ્યું હોત તોય હું ના પાડત કે આવો ધંધો ના કરાય એમ.
એ તો 50,000નું નુકસાન થયું ને તે મને આઈડિયા આવી ગયો, તે મેં બંધ કરી દીધું રમવાનું.
50,000નું નુકસાન થયું ત્યાં સુધી આઈડિયા ના આવ્યો, પછી આઈડિયા આવ્યો. અને 50,000 ક્યાંથી લાવશો એ તો કહો.
એક કામ કર ને, તું મને 50,000 રૂપિયા આપ, હું તને પછી આપી દે.
હું તમને 50,000 આપું તો પછી તમે મને ક્યાંથી 50,000 આપશો?
અરે એ તો હવે બીજી મેચો આવે છે ને, એમાં પૈસા કવર કરી લે ને તને આપી દે.
કવર કરવામાં તો ઘર બાર બધું વેચાઈ જશે.
વાત તો સાચી છે આની, આ ધંધામાં ઘર બાર વેચાઈ જ જાય.
આવી ગયા તમે?
નવ આવી ગયો, એક કામ કર, એક ગ્લાસ ઠંડુ પાણી આપી દે, પેલું ચાલુ થાય ને એને પહેલા.
શું ચાલુ થવાનું છે?
તું ગાડી ઠંડુ પાણી તો લાય જા.
હા લાવો. લો.
હવે એક કામ કર, તું ફટાફટ જમવાનું લેતી આય, પેલું ચાલુ થાય ને એને પહેલા.
શું ચાલુ થવાનું છે?
તું જમવાનું તો લેતી આય.
લાવું છું.
અય. લે હવે થોડી સોડા આપી દે મને એક ગ્લાસમાં, પેલું ચાલુ થાય ને એને પહેલા.
શું ચાલુ થવાનું છે?
તું સોડા તો લાય જા.
લાવું છું. લો. બસ રવિવારનો દિવસ હોય ને એટલે આખો દિવસ ખાવાનું લાય, પાણી લાય, સોડા લાય. એવું ના થાય કે રવિવાર છે ને તો આને બહાર આંટો મરાવા લઈ જાઉં, આ ઘરમાં ને ઘરમાં કંટાળશે એમ.
મેં કીધું તું ને ચાલુ થવાનું છે, થઈ ગયું ને?
बड़ा हरामी हो बेटा।
જુઓ તો કેટલું સરસ ફર્નિચર કરાવ્યું છે આ લોકોએ.
હા, ખરેખર બહુ સરસ ફર્નિચર કરાવ્યું છે હો.
તો તમને ખબર ના પડે આવું કરાવડાવવાની? કેવું કરાવી મૂકી દીધું છે તમે તો.
મેં તને પહેલાં જ પૂછ્યું હતું કેવું ફર્નિચર કરાવવું, તે મને એવું કીધું તમને ગમે એવું કરાવો.
મને એમ કે તમે સારું કરાવડાવશો, મને કે ખબર હતી કે તમારી ચોઈસ સાવ આવી છે.
ખરેખર મારી ચોઈસ નહીં હારી ને, એ તો મેં લગ્ન કર્યા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી.
ખોટી હોશિયારી ના મારશો. આ આખા કાળા કપડાં પહેરીને આયા છો, જુઓ તમારી ચોઈસ.
અરે એ તો તું કહું છું ને મારી ચોઈસ નહીં હારી. મારા બધા ભાઈબંધો છે ને મને પૂછીને જ કપડાં લાવે.
અરે મૂકો ને તમારા ભાઈબંધની વાત, મને તો હસવું આવે છે. તમારા સિવાય કોઈએ આવા કપડાં પહેર્યા છે?
બીજા કલરના કપડાં પહેરું ને એટલે તું એમ કહે છે લેડીઝ કલરના કપડાં પહેરો છો.
અરે ભલે લેડીઝ જેવા લાગો, પણ એકેય પ્રસંગમાં આવા કપડાં પહેરીને આવતા નહીં.
આ ભાઈ મને બૈરું બનાવીને રહેશે. સારું ભાઈ, હવે કોઈ પ્રસંગમાં હું કાળા કપડાં પહેરીને નહીં આવું બસ.
હા, ના પહેરતા. એમ તમને એવું હોય ને કે હું હીરો લાગુ છું, પણ જીરો લાગો છો, અને દૂરથી તો કાગડો ઊભો હોય ને એવા લાગો છો.
આમાંય કાકડા જેવી હાલત થઈ ગઈ છે.
કાલે મોડું કર્યા વગર વહેલા ઘેર આવી જજો.
કેમ કાલે ક્યાંય જવાનું છે તે વહેલા આવું?
હાસ તો કાલે અમારા ત્યાં લગ્ન છે તો આપણે જવું પડશે ને. મેં કીધું નતું તમને?
અરે શેઠિયો ભાઈ કાઢી મૂકશે પછી આપણા ઘેર લગ્ન નહીં આવતા.
તમારા ત્યાં લગ્ન આવશે ત્યારે સીઠીઓ નહીં કાઢી મૂકો? મને બધી ખબર પડે છે, આ તમારા બધાના આવવાના બાના.
મારા તારા ઘરના જોડે થોડી એવું છે, મારે તો આવું જ છે. મારે થોડી દુશ્મની છે તારા ઘરના જોડે.
અરે એવું જ છે, અમારા ત્યાં પ્રસંગ હોય ને તો તમને ટાઈમ નહીં મળતો, અને તમારા ત્યાં પ્રસંગ હોય ને તો સૌથી પહેલા પહોંચી જાવ છો તમે.
વચ્ચે તાર ઘેર લગન હતા તો હું નહોતો આવ્યો?
હા, આયા તા ને. રીસાઈ ગયા ને એમ ખૂણામાં ખુરશી લઈને બેહી રહ્યા હતા, કોઈ જોડે વાતે નતા કરતા.
અરે પણ કોઈ ઓળખતું ના હોય તો કેમની વાત કરવાની મારે?
અરે કોક જોડે બેસો તો તમને કોક ઓળખ, એમને એમ ઓળખ ના. તો મારા ત્યાં પ્રસંગ હોય ને તો હું રાતે 12-12 વાગ્યા સુધી બેસી રહું, એવું છે તમને.
તને જે લાગવું હોય લાગે, પણ મારે હવે તને કંઈ કહેવું નહીં.
અરે લાગવાની ક્યાં વાત છે, મને દેખાતું નહીં? જમી લે ને એટલે તરત જ વહેલા ઘેર જઈએ, વહેલા ઘેર જઈએ, ઘર બાકી જતું હોય ને એમ.
સારું ભાઈ, હવે કાલે લગ્નમાં કેટલા વાગે જવાનું છે મને કહી દે, એટલે વહેલા આવવાની ખબર પડે મને.
5 વાગે આવી જજો, 6 વાગે જવાનું છે. ભલે શેઠિયો નોકરીમાંથી કાઢી મૂકતો, કાલે આપણે લગ્નમાં જવાનું જ છે.
હવે ફાવક ના ફાવે, મારે ગયા વગર છૂટકો નહીં.